તો થરાદ ખાતે આજ રોજ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં હજારો લોકો રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ લોકો દ્વારા "જિગ્નેશભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ", સાથે જ જય જય ભીમના નારા પણ લાગ્યા હતા. અને સાથે જ આ રેલીમાં ગેનીબેન ઠાકોર પણ જોડાયા હતા અને ગેનીબેન ઠાકોરે સરકારી તંત્ર અને પોલીસ તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. ગેનીબેન ઠાકોરે સરકાર અને પોલીસ તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા અને કાયદો અને વ્યવસ્થા જળવાય અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એ માટે ગેનીબેને જણાવ્યું કે 24 તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસ અને પોલીસના પરિવારજનોએ લોકશાહીનો અવાજ દબાવવાનું કામ કર્યું. એના અનુસંધાને આજે થરાદમાં રેલી કાઢવામાં આવી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં સ્વતંત્રતાના અધિકારો આપેલા છે કે જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં અન્યાયની સામે લડવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ જિગ્નેશ મેવાણી સામે એક અવાજ દબાવવાનું કૃત્ય કરનાર હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ. પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે અને થરાદ જિલ્લો વિકાસની જગ્યાએ ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. હજારો યુવાનો ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયમાં આ વિસ્તાર ખૂબ મોટો ક્રિમિનલ ન બને અને આને કંટ્રોલ કરે એ માટે આવે છે આવેદનપત્ર અપાયું છે અને પોલીસ ડિપાર્ટમેન્ટને એમની પાસે અપેક્ષા રાખીએ છીએ કે તમે જે દારૂ, ડ્રગ્સના તમામ કેફી પદાર્થોના જે હપ્તા લઈ રહ્યા છો, યાદ રાખજો, કુદરતને ત્યાં દેર હોય છે, અંધેર નથી હોતી. આવનાર સમયમાં તમારા દીકરાઓ પણ દારૂ અને ડ્રગ્સના રવાડે ચડશે ત્યારે ખબર પડશે કે નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે, જે પરિવાર બરબાદ થાય છે, હજારો પરિવાર વેરવિખેર થાય છે, એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ તો થતી જ હોય છે. આ બધું ન થાય એના માટે આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય. તમામ જે કેફી પદાર્થોનું વેચાણ થાય છે, ખુલ્લેઆમ વેચાણ થાય છે, હપ્તા લઈને થાય છે, જે પોલીસ ઉઘરાણી કરે છે, જે હપ્તા લે છે એમને 10% પણ નથી મળતા, ટોટલ પૈસા ઉપર ગાંધીનગર સુધી જાય છે. ત્યારે મંત્રીઓ અને સરકારને પણ કહેવા માંગીએ છીએ કે જે આ ગરીબોના હાઈના પૈસા છે, સમાજને બરબાદ કરવાના હપ્તા પૈસા તમે લો છો તો તમને કુદરત પણ નહીં છોડે. આજની રેલીમાં સાંસદ ગેનીબેન ઠાકોર, કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, કોંગ્રેસના કાર્યકરો, દરેક સમાજના આગેવાનો અને કાર્યકરો હજારોની સંખ્યામાં જોડાઈ આવેદનપત્ર આપ્યું હતું. અહેવાલ હરગોવન ચૌહાણ, KHABAR BANASKANTHA news.
અમે સમગ્ર વાવ-થરાદ જિલ્લાના સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં banaskanthaમાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, એ ફાર્મ ચાલી રહ્યું છે અને જ્યારે જિગ્નેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને કે પોલીસ તોફાની છે, ખાસ કરીને શરૂ કરે તો રેડિયો કાઢતા હો તો કોઈ જિગ્નેશભાઈ એકલા નથી, હજારો લોકો એમની સાથે એના ભાગરૂપે આજે થરાદના આવેદનપત્ર આપ્યું. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા 3-4 વર્ષની અંદર banaskantha અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે, ત્યાં દારૂ તો હજી લિમિટ છે, ક્યાંક સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી છે ચડી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવામાં.
આજે 26 નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના 2-4 દિવસ પહેલાં જીગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિજ્ઞેશભાઈનો જે અવાજ દબાવવા માંગે છે એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિજ્ઞેશભાઈ નહીં, લાખો કરોડો જિજ્ઞેશભાઈ નીકળી જશે. જિજ્ઞેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિજ્ઞેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિજ્ઞેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવીને જોશે એ નહીં ચાલે. કેમ કે જિજ્ઞેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેલ રીતે નથી બોલી રહ્યા. એટલે જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવો અને જિજ્ઞેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિજ્ઞેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિજ્ઞેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જઈશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારે બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
જિગ્નેશભાઈ, મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ વેચે એના વિરુદ્ધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
દલિત સમાજ, સર્વ સમાજ કોંગ્રેસ પાર્ટી આયોજિત જે 24 તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. ના તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર 10% નથી મળતા, બાકી 90% તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને અને સરકારને પણ કહેવા માગું છું કે કદાચ તમે પૈસા એ દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની આયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો અને આ વિસ્તારમાં એક આજે બુલંદ અવાજ ઉપડ્યો છે એ ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું છું. Thank you, આભાર.